આવો આપણે સાથે મળીને આપણા વિસ્તાર વોર્ડ ચારને ડીસા નગરમાં મોડલ વોર્ડ બનાવીએ, આપણા ડીસા નગરને સુંદર બનાવીએ. તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ ડીસા નગરપાલિકામાં જનરલ બોર્ડ એટલે કે સાધારણ સભા હતી. આપણા વોર્ડ નંબર ચારના મુખ્ય પ્રશ્નો એ છે કે એની તાત્કાલિક નિવારણ માટે આપણે યોગ્ય રજૂઆતો કરવી પડશે. ખાસ કરીને વોર્ડ નંબર ચારમાં જે કામો મંજૂર થયા છે એ સત્વરે પૂરા કરવામાં આવે અને અગાઉ આપણી જે માંગ છે, જે આપણા વિસ્તારના કામો જેવા કે કોમન પ્લોટમાં પેવર બ્લેક, કોમન પ્લોટની બાજુમાં પ્રોટેક્શન વોલ તેમજ લાઇબ્રેરી, બાળકોને રમતગમતના સાધનો તેમજ અન્ય જે આપણા વિસ્તારની માંગ પ્રમાણે જે જરૂરિયાતો હતી એ સત્વરે ઠરાવ કરી અને મંજૂર કરવામાં આવે. ખાસ કરીને આપણા વિસ્તારમાં વિરેન પાર્કથી પાટણ હાઈવે સુધી જે ખુલ્લી ગટર છે એ ગટરને પાકી ગટર બનાવવામાં આવે તેમજ આપણા જે વોર્ડ નંબર ચારને જોડતા મુખ્ય રસ્તાઓ છે તેમાં યોગ્ય ગુણવત્તાવાળી સારા વોલ્ટવાળી લાઇટો નાખવામાં આવે, જેના કારણે અંધારું ન પડે. સાથે સાથે નગરની લાઇટોની પણ સમીક્ષા કરવામાં આવે. નગરની દરેક સોસાયટી અંદરના રોડના ખાડા પૂરવામાં આવે. આપણા વિસ્તારમાં આઇકોનિક રોડ અંતર્ગત યોગ્ય રોડ શણગારવામાં આવે. સાથે સાથે અન્ય વિષયની પણ રજૂઆત કરવામાં આવી છે. આવો આપણે સાથે મળીને આપણા વોર્ડ નંબર ચારને ડીસા નગરમાં મોડલ વોર્ડ બનાવીએ, આપણા ડીસા નગરને સુંદર બનાવીએ.